વર્ષો સુધી એમના મૃત્યુ પછી પણ સરદાર વલ્લભભાઈ પટેલને દિલ્હીમાં જગ્યા એમનું સ્મારક બનાવવા માટે નહીં આપી આખી જિંદગીમાં પહેલા પણ ત્યાર પછી પણ ક્યારે સરદાર વલ્લભભાઈ પટેલના એમના કોઈ કાર્યક્રમમાં ફોટો એમણે ના મૂક્યો કોઈ નેતાની તાકાત નહોતી કે કોઈના ભાષણમાં સરદાર વલ્લભભાઈ પટેલનો કોઈ યોગદાન છે એનો શબ્દ ઉચ્ચારી શકે આજે જ્યારે આપણો દેશ અખંડ છે અનુસય જો કોઈને જાય તો એક માત્ર સરદાર વલ્લભભાઈ પટેલ રહે પણ ઇતિહાસમાં એનો કોઈ જગ્યાએ નામ ના આવે એના માટે કોંગ્રેસ અને વિશેષ કરીને ગાંધી કુટુંબે ખૂબ પ્રયત્નપૂર્વક એ કર્યું આજે એમ કે છે કે હવે અમારા નેતા સરદાર વલ્લભભાઈ પટેલ ને ભાજપે હાઈજેક કર્યા છે અરે આ દેશના નેતા હતા દેશના અખંડ રાખવા માટેનું યોગદાન આપવા વાળા એક માત્ર નેતા હતા ગુજરાતની ધરતીના નેતા હતા અને અમારો જ અધિકાર છે અને ફક્ત અધિકાર નહીં એમણે કરેલા કાર્ય કાર્ય એ ઇતિહાસમાં અમર થવો જોઈએ એટલા માટે અમને વિશ્વની સૌથી મોટી પ્રતિમા ભારતીય જનતા પાર્ટીના તે વખતના મુખ્યમંત્રી આજના પ્રધાનમંત્રી એ નરેન્દ્ર મોદી સાહેબે બનાવ્યું